નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Liliya Times News Channel. Liliya તાલુકા વાલી મંડળ દ્વારા તાલુકા શિક્ષણાધિકારીને આવેદનપત્ર આપી લીલિયા RTE અંતર્ગત 2024-25માં ધોરણ 1માં 31 મેના રોજ 6 વર્ષ પૂર્ણ થતા હોય તેવા બાળકોને પ્રવેશ આપવાનો હોય છે, જે કોટો ખૂબ ઓછો હોય, જેથી વધારાનો કોટો ફાળવી અને વધુમાં વધુ બાળકોને પ્રવેશ મળે તે રીતે આવેદનપત્ર આપી અને તાલુકા શિક્ષણ અધિકારી પાસે માગણી કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચૂંટણીનું વર્ષ છે ત્યારે નેતાઓ પોતાની ચૂંટણીમાં વ્યસ્ત બન્યા છે, ત્યારે વાલીઓ અને વિદ્યાર્થીઓના હિતમાં કોઈ નેતાઓ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે તો લોકોને કોઈપણ જાતનું ખોટું પણ નહીં લાગે અને વિદ્યાર્થીઓને વાલીઓ કાયમ નેતાઓના ઋણી રહેશે. એ બાબતે ખાસ ધ્યાન. દીપક ભટ્ટ સાથે SK સૈયદનો રિપોર્ટ, લીલિયા મોટા.
અધિકારી સાહેબને RTE અંતર્ગત જે શિક્ષણમાં 25%નો કોટો છે તે આ વર્ષે સરકારશ્રીએ ઘટાડેલો છે. જે બાલવાટિકામાંથી પહેલા ધોરણમાં આવવાની સંખ્યા ઝાઝી છે, એની સામે લીલિયા તાલુકાના એક પણ વ્યક્તિને લીધેલ નથી, તો એના માટે કોટો વધારવા માટે આજે અમે આવેદન પત્ર આપવા માટે આવ્યા છીએ બધા વાલીઓ.